બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, જગન્નાથ ભગવાનની જય, દ્વારકાધીશની જય, રામા પીરની જય, ચામુંડા માતની જય. હાય મારી વાલી બહેનો, સરસ ભજન ગાઈ રહી છું અષાઢી બીજનું, જગન્નાથ ભગવાનનું. તો આપ સૌ સાંભળજો અને લાઈક શેર કરજો. હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ. ખમ્મા ખમ્મા જગન્નાથ મારા જગતના આધાર, ખમ્મા ખમ્મા જગન્નાથ મારા જગતના આધાર, જગતના આધાર મારા જગતના આધાર, ખમ્મા ખમ્મા જગત નાથ મારા જગતના આધાર, ખમ્મા ખમ્મા જગત નાથ મારા જગતના આધાર, આખા જગતના આધાર, આખા જગતના આધાર, ખમ્મા ખમ્મા જગત નાથ મારા જગતના આધાર. તમે કરજો બેડો પાર માર જગતના આધાર, તમે કરજો બેડો પાર મારા જગતના આધાર. આવી અષાઢી બીજ, આવી અષાઢી બીજ, તારા મહિમાનો નહીં પાર મારા જગતના આધાર, તારા મહિમાનો નહીં પાર મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર, ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. ભાઈ બેન રથડાની my, ભાઈ બેન રથડાની માય, હાલા દર્શન કરવા જઈએ મારા જગતના આધાર, હાલો દર્શન કરવા જઈએ મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર, ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. રથને ફૂલડેથી શણગાર્યો, રથને ફૂલડેથી શણગાર, નીકળ્યા નગરની માય મારા જગતના આધાર, નીકળ્યા નગરની માય મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર, ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. રથ પર ધ્રુજે સોહાય, રથ પર ધજા સોહાય, રથ પર ધજા સોહાય, હાથી ઘોડાનો નહીં પાર મારા જગતના આધાર, હાથી ઘોડાનો નહીં પાર મારા જગતના આધાર.
ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. માખણ મિસરીનું નહીં, માખણ મિસરીનો થાળ, માખણ મિસરીનો થાળ, મગ જાંબુનો થાળ, મગ જાંબુનો થાળ. હૈયે હરખ ન માય મારા જગતના આધાર. હૈયે હરખ ન માય મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. ગોપી મંડળની વિનંતી, ગોપી મંડળની વિનંતી, અમને દર્શન દેજો આજ મારા જગતના આધાર. અમને દર્શન દેજો આજ મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. રથને શોભે નહીં પાર, રથને શોભાનો નહીં પાર, રથને શોભાનો નહીં પાર, મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. ગમ્મર ઘૂઘરી ગમકારે, ગમ્મર ઘૂઘરીનો ધમકાર, મારા જગતના આધાર. ગમ્મર ઘૂઘરીનો ધમકાર, મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. જગતના આધાર મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. ખમ્મા ખમ્મા જગતનાથ મારા જગતના આધાર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, જગન્નાથ ભગવાનની જય, ચામુંડા માતની જય. જગન્નાથનું ભજન ગાય છે, તમને ગમે તો લાઈક શેર જરૂરથી કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.